Canada અને અમેરિકા બંને દેશોમાં અત્યારે ઇમિગ્રેશનને લઈને અનેક નવા નિયમો આવી રહ્યા છે, પરંતુ હવે આ બધાની વચ્ચે કયો નવો નિયમ આવી શકે છે, તેની સાથે જ ગુજરાતીઓને ક્યારે પરત ફરવું પડશે, તે દરેક વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, Nirbhay News સાથે હું હંસિની. Canada અને અમેરિકા છેલ્લા ઘણા સમયથી ઇમિગ્રેશનને લઈને અનેક વખત ચર્ચામાં આવતા હોય છે. સૌથી પહેલાં તો આપણે અમેરિકાને સમજી લઈએ કે કેમ અમેરિકામાં અત્યારે હાલ ઇમિગ્રેશન છે તેને લાગુ કરવામાં આવ્યું છે. જો વાત કરવામાં આવે અમેરિકાની, તો અમેરિકામાં જ્યારથી ટ્રમ્પ ચૂંટાયા છે તે બાદ ઇમિગ્રેશનને વધુને વધુ વધારવા માટેના અભિયાનો છે તેને હાથ ધરવામાં આવ્યા છે અને ટ્રમ્પે આની સમગ્ર જવાબદારી ટોમ હોમનને સોંપી છે. ટોમ હોમનને આ જવાબદારી સોંપવાની સાથે જ તેમને બોર્ડર સિક્યોરિટી હોય અથવા તો પછી ઇમિગ્રેશનને લઈને જેટલા પણ નવા નિયમો હોય તે દરેક નવા નિયમોને અત્યારે હાલ તેના અભિયાન છે ઇમિગ્રેશનને લઈને તે દરેક અભિયાન હાથ ધરવા માટેની વાત કરી છે. હવે આ બધાની વચ્ચે અમેરિકામાં તો ઇમિગ્રેશન થવાનું જ છે, તેની સાથે અમેરિકામાં મોંઘવારી હોય કે પછી ત્યાં રહેવા અને ખાવાના ખર્ચા હોય, અનેક ખર્ચાઓ અત્યારે હાલ વધી રહ્યા છે. એટલે જેટલા વિદ્યાર્થીઓ પહેલાં અમેરિકા જતા હતા તેમાં તો કાપ આવ્યો જ છે, પરંતુ હવે આ બધાની વચ્ચે અમેરિકા જતા વિદ્યાર્થીઓમાં એટલા માટે પણ કાપ આવ્યો છે કારણ કે ત્યાં ઇમિગ્રેશનને લઈને જે નિયમો છે તે વધારે ને વધારે હવે મૂકવામાં આવશે તેવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે. સૌથી પહેલાં ટ્રમ્પની વાત કરવામાં આવે તો ટ્રમ્પે પણ અનેક એવા નિયમો લાવી દીધા છે, તે પછી બોર્ડર પરના હોય કે અમેરિકામાં જેટલા પણ ગેરકાયદેસર રીતે રહેતા લોકો હોય, દરેક લોકોને અત્યારે હાલ આ ઇમિગ્રેશનનો સામનો કરવો પડી શકે છે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. હવે વાત કરીએ આપણે કેનેડાની. Canada વિશે આમ તો આપણે અત્યાર સુધી માહિતી એકત્રિત કરતા આવ્યા છે, તેની સાથે જ Canada વિશે અત્યાર સુધી આપણે જોતા આવ્યા છીએ. આ દરેક માહિતી ઉપરથી એવું લાગે છે કે કેનેડામાં તો નક્કી ઇમિગ્રેશન સિસ્ટમ છે તેને લાગુ કરવામાં આવશે, પરંતુ હવે સવાલ એક એ જ છે કે વિઝાના નિયમમાં બદલાવ આવ્યા, વર્ક પરમિટના નિયમમાં બદલાવ આવ્યા, તેની સાથે જ પીઆરને લઈને પણ અનેક એવા બદલાવ આવ્યા છે. પીઆર એટલે કે પરમનન્ટ રેસિડેન્સી, ત્યાં તમારે રહેવું હોય તો પીઆર મેળવવા ખૂબ જરૂરી છે. હવે આ બધાની વચ્ચે કયા એવા નવા નિયમો આવી શકે છે, કઈ એવી શક્યતાઓ રિપોર્ટ દ્વારા દર્શાવવામાં આવી છે, હવે તેના વિશે વાત કરીએ. સૌથી પહેલાં કેનેડામાં જતા જેટલા પણ વિદ્યાર્થીઓ છે, જેટલા પણ ગુજરાતી લોકો છે, Canada તે બધાનો મોસ્ટ ફેવરિટ દેશ કહી શકાય તે રહ્યો છે. એટલે કે જેટલા પણ ભારતીય સહિત જેટલા પણ ગુજરાતી વિદ્યાર્થીઓ હતા તે જો વિદેશમાં તેમને સ્ટડી કરવા જતું જવું હોય, વિદેશમાં ભણતર કરવા જતું હોય, તો એ લોકો હંમેશા ને હંમેશા કેનેડાને ચૂઝ કરતા હોય છે, એટલે કે Canada જતા હોય છે. પરંતુ હવે એમાં જ વિદ્યાર્થીઓની સંખ્યા છે તે વધી ગઈ છે, એટલા માટે પણ ત્યાં કદાચ ઇમિગ્રેશન લાગુ થઈ શકે છે તેવી શક્યતાઓ પણ દેખાઈ રહી છે. હવે વાત કરીએ કયા નવા નિયમો આવી શકે છે. અત્યાર સુધી વિઝાના નિયમ બદલાયા છે, વર્ક પરમિટના નિયમ બદલાયા છે, પીઆરના નિયમ બદલાયા છે, પરંતુ હજી એક ગુજરાતીઓને ફટકો પડી શકે તેવો પણ નિયમ બદલાઈ શકે છે અને એ નિયમ છે ઇમિગ્રેશનને લઈને. ઇમિગ્રેશન અત્યારે હાલ કેનેડામાં ચાલી રહ્યું છે, પરંતુ હવે આ બધાની વચ્ચે ઇમિગ્રેશનના જેટલા પણ નિયમો હતા તેમાં પણ હવે કદાચ બદલાવ આવી શકે છે તેવી રિપોર્ટ દ્વારા માહિતી મળી રહી છે. એટલે એવું પણ કહી શકાય કે જે કેનેડામાં અત્યારે ઇમિગ્રેશન તો લાગુ પડે જ છે, એટલે કે ઇમિગ્રેશન તો બતાવવામાં આવ્યું જ છે, કરવામાં આવ્યું છે, પરંતુ હવે આ બધાની વચ્ચે જે નવા નિયમો આવી શકે છે, જે નવી યોજનાઓ ટ્રુડો સરકાર દ્વારા બહાર પાડવામાં આવી શકે છે, તે પણ કદાચ ગુજરાતીઓ અને ત્યાં રહેતા વિદેશી વિદ્યાર્થીઓને નુકસાન પહોંચાડી શકે છે. હવે આ વાત થઈ અમેરિકા, તેની સાથે જ કેનેડાની. એટલે પણ એવું કહી શકાય કે જેટલા પણ ગુજરાતી વિદ્યાર્થીઓ વિદેશ જવાનો ક્રેઝ ધરાવતા હતા તે લોકોમાં પણ હવે ઘટાડો થયો છે, કારણ કે અમેરિકામાં એક બાદ એક મોંઘવારી વધતી જાય છે, ઇમિગ્રેશનના નિયમો વધતા જાય છે, ટ્રમ્પ સરકારની અલગ અલગ યોજનાઓ સામે આવી રહી છે, ઇમિગ્રેશનને લઈને અભિયાનો સામે આવી રહ્યા છે અને તેની જ સામે કેનેડામાં પણ અત્યારે હાલ એવી જ પરિસ્થિતિ છે. કેનેડાનું પણ ટ્રુડો સરકાર છે તે પણ અત્યારે હાલ ઇમિગ્રેશનને લઈને વધારે ને વધારે કામ કરી રહ્યા છે. એટલે એવું પણ કહી શકાય કે કદાચ અમેરિકા તેની સાથે કેનેડા જતા વિદ્યાર્થીઓ હવે ચેતવું જોઈએ. ચેતવાનું એટલા માટે પણ છે કારણ કે ઇમિગ્રેશનને લઈને અનેક એવા નિયમો બદલાઈ શકે છે અને નવા નિયમો આવી પણ શકે છે. ત્યારે અત્યારે હાલ ત્યાંની પરિસ્થિતિ વિશે વાત કરવામાં આવે તો ગુજરાતીઓની પરિસ્થિતિ પણ ત્યાં ખૂબ આકરી છે. એટલે એવું કહી શકાય કે જેટલા પણ વિદ્યાર્થીઓ ત્યાં રહી રહ્યા છે તે લોકોને સર્વાઈવ કરવું અત્યારે ખૂબ અઘરું પડ્યું છે. એટલે ઇમિગ્રેશનનો શિકાર કદાચ તે વિદ્યાર્થીઓ પણ બની શકે છે અને તેમને થોડાક જ વખતમાં પોતાના વતન પાછું આવવું પડી શકે તેવી પણ શક્યતાઓ અત્યારે હાલ દેખાઈ રહી છે. ત્યારે આ વિષયને લઈને આપનું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.